સરહદ ઉપર દેશની સુરક્ષા અને સેવા કરવાની સાથે પોતાના વતન વિસ્તારના ગરીબ અને માતા પિતાની છત્રછાયા ગુમાવી બેઠેલા ગરીબ અને અનાથ બાળકો પ્રત્યે દયા ભાવના અને માનવતા સાથે સ્નેહ અને સેવા પ્રદાન કરવાનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના હમીરપુરા ખાતે કાર્યરત એવું તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ, જે અનાથ બાળકોને આશ્રય આપવાની સાથે જીવન જરૂરિયાતો પૂરી પાડે છે. સેનામાં ફરજ બજાવતા ક્વાંટ તાલુકાના નવાલજા ગામના વિજય રાઠવા અને તેમની પત્ની દ્વારા સંચાલિત આ ટ્રસ્ટ થકી બાળકો માટે માત્ર રહેઠાણ જ નહીં, પરંતુ ઉચ્ચ શ્રેણીની સુવિધાઓ સાથે સ્વસ્થ અને સુંદર જીવન જીવવાની અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની તક મળી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ સંકુલમાં આપવામાં આવતી સુવિધા અને સમગ્ર પ્રવૃત્તિઓ કોઈ સરકારી સહાય વગર ચાલી રહી છે અને તે ચલાવે છે એક આદિવાસી સૈનિક અધિકારી અને તેમના પત્ની, જેમણે તેમના પોતાના આરામદાયક અને ઉચ્ચ વર્ગના જીવનને પાછળ મૂકીને અનાથ બાળકો અને જરૂરિયાતમંદો માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. સાંભળો લીલાબેન રાઠવાએ શું કહ્યું.
હું અહીંયા અમે પોતે જ સંસ્થા ઊભી કરી છે જમીન રાખીને. પહેલાં જમીન વેચાતી રાખી, પછી અમે આ બાંધકામ કરીને આ સંસ્થા ઊભી કરી છે અનાથ બાળકોનું અનાથ આશ્રમ. હવે અમે 71 બાળકોને અહીંયા રાખી છે. એમને ખાવા પીવા રહેવાનો ઓર સાથે સાથે શિક્ષણની બધું ક્લાસ પણ લેવામાં આવે છે, લેવા મૂકવા જવાના અમે બધું જ પૂરું પાડીએ છીએ બાળકોને. મારા ઘરેથી આર્મીમાં છે, એ જાતે અત્યારે ઓન ડ્યુટી છે, એ જમ્મુમાં છે અત્યારે. હા, ને અમારે આજે કોઈ અમે જાતે પૂરું પાડીએ તો અત્યારે અમારે એવું કહેવું છે કે સરકાર તરફથી પણ અમારે આ બાળકોને સહાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ. અત્યારે અહીંયા મુલાકાત એમાં કલેક્ટર સાહેબે પણ લીધી છે, ગીતાબેને બ્લોકો આપ્યા છે, સુખરામ રાઠવાએ અમને બોરની પણ આપ્યો છે. એવી રીતે આગળ હું અમને બાળકો માટે સહાય મળે સરકાર તરફથી એવી અપેક્ષા.
આ અંગે ગોધરાથી સંસ્થાની મુલાકાતે આવેલા નિવૃત્ત આચાર્ય શંકરભાઈ પંચાલે શું કહ્યું તે સાંભળો.
ગોધરાથી આ સંસ્થાની મુલાકાતે આવ્યો છું અત્યારે, અને સંજોગો વસાત એવું બન્યું કે આ કવટ વિસ્તારની અંદર હું મારા કામથી આવેલો અને મેં જ્યારે જાણ્યું કે અહીં એક અનાથ બાળકોનો આશ્રમ ચાલી રહ્યો છે ત્યારે હું મુલાકાતે આવ્યો. આશ્રમ કોણ ચલાવે છે, એ રીતે મેં મુલાકાત લેવા માટે આવ્યો ત્યારે મને ખબર પડી કે દેશની સરહદ ઉપર ખડે પગે 24 કલાક રક્ષા કરનાર વ્યક્તિને એક સારો વિચાર આવ્યો કે હું દેશની બોર્ડર ઉપર તો રક્ષા કરી રહ્યો છું, પણ આ ભારત દેશના જે મારા વિસ્તારના અનાથ બાળકો છે, આદિવાસી બાળકો જેને પોતાનું માતા પિતાનું છત્ર ગુમાવી દીધું છે, એ બાળકો માટે પણ કંઈક કરવાની છૂટ ભાવના માટે એમણે પ્રસ્તાવ એમની પત્ની ધર્મપત્ની લીલાબેન આગળ મૂક્યો. અને જ્યારે અત્યારે વિચારો છો કે કોઈ પણ માણસ છે પોતાનો સ્વાર્થ હોય કે યુવાન હોય, લગ્ન કરે ત્યારે પોતાની સંપત્તિ ભેગી કરવામાં અને પોતે સારી ગાડીમાં સારા મકાનમાં એની જગ્યાએ પોતાને એમની પત્ની પણ એમને સહકાર આપ્યો અને એક ઉમદા કાર્ય કર્યું. આજે મારો હૃદય છે ગદગદિત થાય છે કે આ મહાન વ્યક્તિ જે દેશની બોર્ડર ઉપર સરસ મજાનું કામ કરી રહ્યો છે અને દેશની અંદર આવા જે માતા પિતાનો છત્ર પોતાનું ગુમાવી બેઠેલા છે એ બાળકોનું ભવિષ્ય માટે એમણે ચિંતા કરી છે. અને આ ભવિષ્યના 71 જેવા બાળકો આજે બે સંસ્થા શરૂ કર્યા, 2 વર્ષ થયા, એટલા શોર્ટ સમયની અંદર બાળકો માટે પહેલાં તો એમણે રહેવા માટેની પૂરી સુવિધા, જે પ્રાથમિક સુવિધા હોય એ સુવિધા માટે સરસ મજાની બાંધકામ કર્યું છે. બાળકોને કંઈ તકલીફ ના પડે એટલા માટે પોતે સમય આપે છે. પોતે અત્યારે બોર્ડર પર છે ત્યારે એમના ધર્મપત્ની લીલાબેન અહીં ખડે પગે 24 કલાક બાળકો માટે સેવા આપે છે. ત્યારે સમાજના જે દાતાઓ છે એ દાતાઓએ આગળ આવવું જોઈએ અને આવા અનાથ બાળકોને આપણે પોતે વધારે ધ્યાન ના આપી શકીએ, પણ જ્યારે આવો પરિવાર જ્યારે બાળકો માટે ચિંતિત હોય એ બાળકો માટે આપણે અથાયોગ્ય કંઈ પણ યોગ્ય સમયે યોગ્ય આપણે દાન કરવું જોઈએ. અને હું તો એ પણ વિચારું છું કે સરકારે પણ આના ઉપર ધ્યાન આપવું જોઈએ.
સંસ્થામાં ભણતી વિદ્યાર્થીનીએ આ અંગે શું કહ્યું તે સાંભળો.
હું Chhota Udepur જિલ્લાની છું. હું અહીંયા 2 વર્ષથી રહું છું. અહીંયા સેવન ક્લાસ, કમ્પ્યુટર, લાઇબ્રેરી એ બધું અહીંયા છે. અહીંયા ખૂબ જ સારું છે. અહીંયા ખૂબ જ મસ્ત છે. અહીંયા લીલાબેન છે, એ ખૂબ જ સારું રાખે છે. અહીંયા સ્કૂલે લઈ જવામાં અને મૂકવામાં ગાડી આવે છે. સવારે નાસ્તો કરીએ છીએ, 9 વાગે જમીએ છીએ. અમને એવી ઈચ્છા છે કે સરકાર તરફથી અમને મદદ કરે એવી.
એક બાજુ દેશની સેવા કરતા આર્મીમેન વિજય રાઠવા જેઓ દેશની તો સેવા કરે છે, પરંતુ રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તારના જે ગરીબ આદિવાસી લોકોના જે બાળકો છે તેમની પણ સેવા કરી રહ્યા છે. આપણે આજે પહોંચ્યા છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હમીરપુરા ખાતે. અહીંયા તેરલ ફાઉન્ડેશન સંચાલિત જે અહીંયા તેરલ અનાથ આશ્રમ આવેલું છે. અહીંયા 71 જેટલા આદિવાસી વિસ્તારના જે ગરીબ લોકોના જે બાળકો છે તે અહીંયા રહે છે. અહીંયા એક બાજુ જે વિજય રાઠવા છે તે દેશની તો સેવા કરે છે, સાથે સાથે જે તેઓનું વતન છે છોટાઉદેપુર જિલ્લાના જે ગરીબ આદિવાસી વિસ્તારના જે લોકોની પણ સેવા કરી રહ્યા છે. અહીંયા 71 જેટલા ગરીબ આદિવાસી બાળકો રહે છે, તેઓને જમવાની, રહેવાની તમામ સુવિધાઓ આપવામાં આવે છે. ત્યારે જે આશ્રમ ચલાવી રહ્યા છે તેરલ આશ્રમ છે વિજયભાઈ રાઠવા, તેઓ હાલ તો આજે સરાહનીય કામગીરી કહી શકાય, કારણ કે જે દેશની સેવાની સાથે સાથે ગરીબ આદિવાસી બાળકોની પણ સેવા કરી રહ્યા છે. આ બાળકોને અહીંયાથી શાળા સુધી પહોંચાડવાની પણ તેઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ પ્રકારની કહી શકાય કે જે વિજય રાઠવા છે આર્મી મેન, તેઓ સેવા કરી રહ્યા છે. ત્યારે હાલ તો જે આદિવાસી વિસ્તારના લોકોની માંગણી ઉઠી છે કે જે તેરલ અનાથ આશ્રમ છે અમેરપુરા ખાતે આવેલું છે, તેઓને સરકાર આર્થિક રીતે મદદ કરે, કારણ કે જે તેઓની ઉપર જે તમામ વ્યવસ્થા જે બાળકોને, ગરીબ આદિવાસી બાળકોને પહોંચાડે છે, બાળકોને રહેવાની, જમવાની અને જે સ્કૂલ જાય બાળકો તેની પણ વ્યવસ્થા વિજય રાઠવા કરી રહ્યા છે. ત્યારે હાલ તો સરકાર આજે તેરલ અનાથ આશ્રમ છે તેની મુલાકાત લે અને જે તેઓની જે વ્યવસ્થા કરવામાં આવતી હોય, જે કોઈ સહાય ચૂકવવામાં આવે તેવી હાલ તો આદિવાસી વિસ્તારના લોકોની માંગ ઉઠી છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.